સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ કક્ષા એ વોર્ડ સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે જે વોટ કરીને ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠી એના આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણવાડી માતાના દ્વારકમાં જિલ્લા કક્ષા નો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો કાલે અમે બેસવા માંથી પરમિશન માંગી હતી એડમિશન આપીને આપીએ સરકારનો વિષય છે છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધારણામાં બેઠા છે વોટ ચોર ગાદી જે ચોરી કરી વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે લોકો સુધી સંદેશો પહોંચાડવા માટે આ કાર્યક્રમથી યોજવામાં આવે છે અને કાર્યક્રમ અમે આજે બેઠા છે